હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ચટપટું અને ખાટું મીઠું એવું આંબળાનું અથાણું બનાવીશું. આમળા વિટામિન સીથી ભરપૂર હોય છે અને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી એવા આમળાનો આપણે જેમ બને એમ ઉપયોગ કરવો જોઈએ. આ અથાણું એકવાર બનાવીને તમે આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી મહેનતે ઝટપટ બની જતું આ અથાણું સ્વાદમાં પણ બહુ સરસ લાગે છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે.
ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ.
તો આમળાનું અથાણું બનાવવા માટે અત્યારે મેં 500 ગ્રામ આમળા લીધા છે. આ રીતના મોટા આમળાનો ઉપયોગ આપણે અથાણું બનાવવા માટે કરીશું. આ આમળાને બનારસી આમળા કહેવામાં આવે છે અને આ આમળામાં તુરાસ પણ ઓછી હોય છે. આમળાને મેં સારી રીતે પાણીથી ધોઈ લીધા છે. હવે આ રીતની જે લાઇન્સ દેખાય છે આમળા પર, ત્યાંથી ચપ્પુની મદદથી આપણે કટ લગાવી દઈશું, જેથી ઇઝીલી આપણે આમળાને કટ કરી શકીએ. અત્યારે હું આમળાની જે લાઇન્સ દેખાય છે ત્યાંથી જ કટ કરી રહી છું, પણ જો તમારે એમને એમ તમારી રીતે રેન્ડમલી કટ કરવા હોય તો પણ કરી શકાય. પણ આમળાને કટ કરવાની આ એકદમ ઇઝી મેથડ છે. આ રીતે આમળાને કટ કરવાથી આમળા એક સરખા શેપમાં કટ થશે. આ રીતે બધી બાજુ કટ લગાવી દીધા પછી કટ પર સહેજ તમે પ્રેસ કરશો એટલે એકદમ ઇઝીલી એક આખી પેશી છૂટી પડી જશે. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી પેશી છૂટી પડી જાય છે. હવે આના પણ આપણે બે ટુકડા કરી લઈએ. તો આ રીતે નાના પીસમાં તમારે આમળાને કટ કરી લેવાના છે. હું તમને બીજી પણ એક પેશી છૂટી કરીને બતાવું. તો તમે જોઈ શકો છો, એકદમ ઇઝીલી પેશી છૂટી પડી જાય છે. આ રીતે બધા જ આમળાની પેશી છૂટી કરીને આપણે બે ભાગમાં કટ કરી લઈશું અને આ રીતે નાના નાના ટુકડા કરી લઈશું. હું અત્યારે 500 ગ્રામ આમળામાંથી અથાણું બનાવું છું, પણ જો તમારે આખા વર્ષ માટે અથાણું બનાવવું હોય અથવા તો વધારે બનાવવું હોય તો તમારે એ રીતે બીજા મસાલાની પણ ક્વોન્ટિટી વધારી દેવાની. તો બધા જ આમળાને મેં આ રીતે કટ કરી લીધા છે. જ્યારે પણ તમારે અથાણું બનાવવું હોય તે દિવસે સવારે જ માર્કેટમાંથી તાજા આમળા લાવવાના અને પછી અથાણું બનાવવાનું હોય ત્યારે આમળા કટ કરીને તરત જ અથાણું બનાવવાની પ્રોસેસ કરવાની. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. અત્યારે મેં સિંગતેલનો ઉપયોગ કર્યો છે, તમે સરસિયાના તેલનો પણ ઉપયોગ કરી શકો. ત્યાર પછી એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ અને હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી બરાબર મિક્સ કરી દઈશું. આ અથાણું બનાવવામાં બીજા અથાણાની જેમ વધારે તેલની જરૂર નહીં પડે અને વધારે સમય પણ નહીં જાય. 10થી 15 જ મિનિટમાં આ અથાણું બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે કટ કરેલા આમળા ઉમેરી દઈશું, સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. અત્યારે મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લઈશું અને બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો રાખીને ઢાંકી અને એને 5થી 7 મિનિટ માટે થવા દઈશું.
હવે 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો ઢાંકણ ખોલીને આપણે એકવાર ચેક કરી લઈશું. બરાબર મિક્સ કરી લઈએ. આમળાનો કલર જોઈને જ તમને ખ્યાલ આવી જશે કે 50થી 60% જેટલા આમળા ચડી ગયા છે. તેમ છતાં તમે ચમચાથી આ રીતે કટ કરશો તો ઇઝીલી બે પાર્ટમાં એ કટ થઈ જાય છે અને ચપ્પુની મદદથી પણ તમે ચેક કરી શકો છો. તમે જોઈ શકો છો, આમળા ઇઝીલી કટ થઈ જાય છે. તો 60% જેટલા આમળા આપણા કૂક થઈ ગયા છે અને હવે આપણે બીજા મસાલા કરીને એને ચડવા દઈશું, ત્યાં સુધીમાં એ પરફેક્ટ કૂક થઈ જશે. હવે આ સ્ટેજ પર આપણે એમાં ગોળ ઉમેરવાનો છે. તો 500 ગ્રામ આમળા સામે મેં 350 ગ્રામ ગોળ ઉમેર્યો છે. ગોળને આ રીતે ઝીણો સમારીને ઉમેરવાનો, જેથી ગોળને ઓગળવામાં બહુ સમય પણ ના લાગે અને અથાણું આપણું એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય. અત્યારે મેં કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કર્યો છે. તમે દેશી ગોળથી પણ આ અથાણું બનાવી શકો છો, પણ એનાથી અથાણાનો કલર થોડોક ડાર્ક થઈ જાય છે, એટલે અત્યારે મેં આ ગોળનો ઉપયોગ કર્યો છે. તમે જોઈ શકો છો, ગોળ ધીરે ધીરે મેલ્ટ થવા લાગ્યો છે. આ અથાણું બનાવવામાં તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો. તો ખાંડ પણ તમારે 300થી 350 ગ્રામ જેટલી જ લેવાની. તમે જોઈ શકો છો, ગોળ મેલ્ટ થઈ ગયો છે અને આ રીતના બબલ આવતા દેખાય અને ગોળનો રસો તૈયાર થાય ત્યાર પછી આપણે એમાં બીજા મસાલા ઉમેરીશું. હળદર અને મીઠું આપણે પહેલાં જ ઉમેરેલા છે. તો આ સ્ટેજ પર હવે આપણે એમાં 3થી 4 ટેબલ સ્પૂન જેટલો મેથીનો મસાલો ઉમેરીશું. સાથે જ એક મોટી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું પણ ઉમેરી દઈશું, જેથી અથાણાનો કલર એકદમ સરસ લાલ ચટાક આવે. બરાબર મિક્સ કરી દઈશું. આપણે જેમ કાચી કેરીનું વઘાર્યું બનાવીએ છીએ ને, બસ લગભગ એવી જ રીતે આમળાનું અથાણું બનીને તૈયાર થાય છે. અત્યારે જે તમને રસો પાતળો લાગે છે એ થોડી જ વારમાં ઘટ્ટ થઈ જશે. અત્યારે જે તમને કન્સિસ્ટન્સી પાતળી લાગે છે એ હજુ આપણે એને 3થી 4 મિનિટ સુધી ઉકળવા દઈશું અને ત્યાર પછી 4થી 5 મિનિટ માટે ઠંડુ થવા દઈશું, ત્યારે રસાની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, અથાણાનો કલર કેટલો સરસ લાલ ચટક આવ્યો છે અને ઠંડુ થયા પછી હજુ એનો કલર એકદમ સરસ થઈ જશે. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરીને 2થી 3 મિનિટ સુધી મેં એના રીતે ઉકાળી લીધું અને ગેસ બંધ કર્યા પછી નીચે ઉતારીને થોડીક વાર ઠંડુ થવા દીધું. તમે જોઈ શકો છો, પહેલાં કરતાં રસાની કન્સિસ્ટન્સી થોડી જાડી થઈ છે અને હજુ એકદમ ઠંડુ થઈ જશે ને પછી એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે અથાણું તૈયાર થશે. આ અથાણાને આખા વર્ષ માટે સ્ટોર કરવા માટે તમારે એને કાચની બરણીમાં ભરવાનું, જેથી એનો કલર આખા વર્ષ માટે આ રીતનો લાલ ચટક જ રહેશે. આમળાનું આ અથાણું બનાવવામાં આપણે વધારે તેલનો ઉપયોગ નથી કર્યો, એટલે જો તમારે આખા વર્ષ માટે બનાવવું હોય ને તો તમારે એને આ રીતે કાચની બરણીમાં ભરી અને ફ્રીઝમાં રાખવાનું, જેથી એનો કલર અને કન્સિસ્ટન્સી બંને મેન્ટેન રહેશે. જો તમે એને ફ્રીઝમાં નથી રાખવા માગતા અને બહાર જ રાખવા માગો છો તો તેલની ક્વોન્ટિટી તમારે વધારે રાખવાની.
અથાણાની ઉપર પણ તેલનું એક લેયર દેખાય એ રીતનું તમે તેલ રાખશો તો આખા વર્ષ માટે આ અથાણાને તમે બહાર પણ રાખી શકશો. પણ અત્યારે મેં તેલની ક્વોન્ટિટી ઓછી લીધી છે. તો જો તમે આ રીતે અથાણું બનાવો અને તમારે આખા વર્ષ માટે સ્ટોર કરવું હોય તો તમારે એને ફ્રીઝમાં રાખવાનું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘટ્ટ રસા સાથે ખાટું મીઠું અને ચટપટું આંબળાનું અથાણું બનીને બિલકુલ તૈયાર છે. આ અથાણાને તમે ભાખરી, રોટલી, પૂરી, ઢેબરા કે પરોઠા સાથે ખાઈ શકો છો. ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.